ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં આજથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. ઐતિહાસિક શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં ભાવિકજનો જોડાઈ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં શ્રી ગોગા મહારાજના મંદિરે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે. એટલે કે આજે બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ભીલડી પોલીસ સ્ટેશનથી નીકળી જૂની ભીલડી થઈ રાજમાર્ગો પર ફરી હતી અને અગિયાર વાગે શરૂ થયેલી શોભાયાત્રા બપોરના દોઢ વાગે નિજ મંદિરે પહોંચી હતી. ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં શ્રી ગોગા મહારાજના મંદિરે યજ્ઞ સવારે નવ પંદર કલાકે પ્રારંભ થયો હતો. બીજા દિવસે પોલીસ સ્ટેશનથી આખા બજારમાં સવારે દસ કલાકે લાઈવ ડીજે સાથે ભવ્ય ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્રીજા દિવસે સવારે બાર સત્તરથી બાર ઓગણસાઠ કલાકે પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરાશે, જે પ્રસંગે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા વિશેષ હાજરી આપશે અને દિયોદર વિભાગના એએસપી સુબોધ માનકર, બનાસકાંઠા જિલ્લાના પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ તેમજ પોલીસ કર્મીઓ અને જિલ્લાના તમામ અધિકારીઓ તેમજ આજુબાજુના ગામના ડેલિગેટ, સરપંચ, રાજકીય આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહેશે. ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં શ્રી ગોગા મહારાજના મંદિરે શુક્રવારથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે.